આજરોજ અંકલેશ્વર આન્સર માર્કેટમાં તાપી હોટલની નજીક નેશનલ હાઈવે નંબર 48 નજીક ભંગારના ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી અને એ આગ ઓલવવાનું કામ ચાલુ છે. ઘટના સ્થળે પોલીસ તેમજ ફાયર ટેન્ડર અને મામલતદારની ટીમ હાજર છે. કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ આ કચરાના ઢગલામાં કઈ રીતે આગ લાગી ગોડાઉનમાં એ હજુ જાણી શકાયેલ નથી અને આવા અવારનવાર બનાવ બનતા રહે છે. તે માટે આ લોકોને, ગોડાઉનના મેનેજરોને ઘણીવાર સૂચના આપેલ છે, તેમ છતાં તેનું સૂચનાનું પાલન કરતા નથી.
સાહેબ, આ જે માર્કેટવાળા જે ફૂટપાથ પર છે એના પર પણ આડેધડ સામાન જે છે નાખીને વેચતા હોય છે, એના પર કાર્યવાહી હાથ ધરાશે?
એ આગામી દિવસોમાં આ બાબતે જે એનઓસી વગર કામ કરે છે તેના માટે કાર્યવાહી હાથ ધરવાની તંત્ર દ્વારા નોંધ લીધેલ છે અને આગામી ટૂંક સમયમાં આ બાબતે સઘન કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આપ દ્વારા અવારનવાર ડ્રગ ચલાવીને આ લોકો જે ફૂટપાથ પર માલ ગોઠવી લેવામાં આવે છે, હટાવવામાં આવે છે, પરંતુ આ લોકો ફરી જે માલ ગોઠવીને જ વેચે છે, એના પર કોઈ કડક કાર્યવાહી કરે છે?
એ બાબતે નક્કર કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ પણ ઝુંબેશ હાથ ધરી હતી ત્યારે પણ સાફ સફાઈ કરી હતી, પણ ફરીથી આ લોકો એનો રોડ પર, રોડના માર્જિનમાં પણ આવીને કામ કરે છે. એટલે જેથી નેશનલ હાઈવે 48ના અધિકારી દ્વારા પણ અમે આ ઝુંબેશ આગામી દિવસોમાં હાથ ધરનાર છે.